આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કે ગુરુ પૂર્ણિમાના દિવસે કયા મંત્રનો જાપ કરવો જોઈએ જેનાથી આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે મંત્ર જાપ કરવો એ ખૂબ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ખાસ કરીને આધ્યાત્મિક ઉન્નતિ, ગુરુના આશીર્વાદ મેળવવા માટે કેટલાક મંત્રો જે હું તમને આજે કહીશ તે ગુરુ પૂર્ણિમાના દિવસે જાપ કરવા જોઈએ. તો guru mantra: ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્થાત ગુરુ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. ગુરુ પરમ બ્રહ્મ સ્વરૂપ છે. આવા શ્રી ગુરુને હું નમસ્કાર કરું છું. તો આ મંત્રનો જાપ 11 વખત, 21 વખત અથવા તો 108 વખત કરવો જોઈએ. તેમજ બીજો મંત્ર છે ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. અર્થ એ છે કે દિવ્ય પ્રકાશ જે આપણું ચેતન વધારે છે તેને ધ્યાનથી બુદ્ધિ પ્રકાશિત થાય છે. તો આ મંત્રનો જાપ 108 વાર એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેમજ ત્રીજો મંત્ર છે ઓમ મંત્ર. ઓમ ઓમ એ બ્રહ્માંડનું મૂળ ધ્વનિ, શાંતિ, ચિત્ત એકાગ્રતા માટેનો આ મંત્ર છે. આ મંત્રનો જાપ પણ 108 વાર ધ્યાન દરમિયાન કરવામાં આવે છે. જો તમે શિવને ગુરુ સ્વરૂપે પૂજા કરો છો તો દક્ષિણ મૂર્તિ સ્ત્રોતનો પાઠ પણ કરવો જોઈએ. તેમજ દત્તાત્રેય સ્વરૂપમાં ગુરુની પૂજા કરતા હોય તો ઓમ ગુરુદેવે દત્ત જાપના સતત ધ્યાનમાં અથવા તો જાપમાળાથી કરવી જોઈએ. તેમજ ગુરુ નામનો સ્મરણ કરો. ગુરુના ફોટા કે મૂર્તિ આગળ દીવો, ફૂલ અર્પણ કરો અને 108 વાર જાપ માટે રુદ્રાક્ષ માળાનો ઉપયોગ કરો. આ રીતે ગુરુ મંત્રનો જપ કરવાથી ઘરમાં સુખ શાંતિ મળે છે.